રાજકોટમાં પટેલવાડી વાણીયાવાડી મહિલા મંડળ દ્વારા મહિલાઓને ફિલ્મ દેખાડવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ હજારથી વધુ મહિલાઓએ ફિલ્મ નિહાળી હતી. તેમજ ફિલ્મ જોયા બાદ મહિલાઓ અને બાળકો સહિતના લોકો ભાવ વિભોર બન્યા હતા. આ સાથે તમામ લોકોએ મહિલા મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો.
જય દ્વારિકાધીશ. મીનાબેન પરસાણા, પટેલવાડી વાણીયાવાડી મહિલા સેવા સમિતિ અમે ગ્રુપ ચલાવી છે. બાર બહેનોની અમારી ટીમ છે અને અમારે બાળકો માટે, બહેનો માટે નવી નવી અમે આ સંસ્થામાં નોખી નોખી પ્રવૃત્તિ હલાવી છીએ. જ્યારે સમર કેમ્પ હલાવી છીએ, પછી અમે મેરેજ બ્યુરો ચલાવી છીએ, બાળકોને સરસ્વતી સન્માન છે, બહેનોને બહાર લઈ જાય છીએ, પ્રવાસ, પિકનિક બધુંય કરાવી છીએ અને ખૂબ એન્જોય કરાવી છીએ. અમારું ગ્રુપ રાજકોટમાં ફર્સ્ટ નંબરનું ગ્રુપ છે અને અમારા બહેનો અમારે બાર છે. અમે સાથે હળીમળીને બહેનોની ગોયણે રહી છીએ અને બીજા બારસો બહેનોને એવી રીતના અમે રાખી છીએ અને અમારો આનંદ વધારે ને વધારે આમ આગળ આવે એવું અમે માની. જ્યારે અમે ટિકિટ બુક કરાવવા આવ્યા ત્યારે અમારે પાંચસો ટિકિટ જ લેવી હતી, છતાં અમને એમ થયું કે વેચાશે કે નહીં, પણ વેચાઈ ગઈ છે અને સાડા ત્રણ હજારનો અમારે ક્રાઉડ થયો છે. અને આજે લાલો પિક્ચર એવું હિટ છે કે અમને એમ થાય છે કે બીજું આવું કોઈ પિક્ચર બનાવે અને દસ હજાર બહેનોને અમે બતાવી એવી અમારી ઈચ્છા છે. અને આ લાલા પિક્ચરમાં ઘણું બધું જોવા જેવું છે કે દીકરીઓને કે આ કેવી રીતના રહેવું કરવું, એના મમ્મી પપ્પાને કેવી રીતના આ તકલીફ પડે છે, પોતે ઘરેથી વહી જાય છે આ તે, અને કપરી પરિસ્થિતિમાં એ લોકોને કેવી રીતના ઘર હલાવવું, એ કેવી રીતના સપોર્ટ એના હસબન્ડને કરે છે, એ બધુંય આમાં જોવા જેવું છે. જ્યારે પરિસ્થિતિ નબળી હોય ને ત્યારે આપણને કોઈ સપોર્ટ નથી કરતું. જ્યારે આ પિક્ચર જોઈને ત્યારે એમ થાય કે આ જમાનામાં કોઈ કોઈનું કોઈ નથી, પણ આ એક લાલો પિક્ચર એવું છે કે બધાયને આ પિક્ચર જોયા પછી ઘણાને એમ થઈ જશે કે નહીં, આમાં ઘણું આપણે સુધારો કરવાની જરૂર છે. અને જ્યારે અમે ટિકિટ બુક કરી છીએ ને ત્યારે અમને ઘણી તકલીફ પડે છે, કારણ કે આ આટલું ક્રાઉડ ભેગો કરવો ને એ બહુ એટલે બહુ અઘરું પડે છે. છતાં પણ આપણને એમ થાય કે ઘરે ઘરેથી એક એક વ્યક્તિ, બાકી કોઈ રહેવું ન જોઈએ, એના પિક્ચર જોવે. જ્યારે પિક્ચરની ટિકિટ લેવા આવીએ ત્યારે આખી આખી સોસાયટી, ફ્લેટ બધાય બુક કરાવે છે કે અમારે પચાસ જોઈશે, સો જોઈશે. છતાં આપણને એમ થાય કે વાંધો નહીં, ભલે બધાય જોવે. હજી અમને ઈચ્છા છે કે બે વાર અમારે આ જે ટિકિટનો રાઉન્ડ કરવો પડે તો અમે કરવા તૈયાર છીએ. અને લાલો પિક્ચર એટલું હિટ છે ને એ બધાય જોવે અને બધાય આનંદ અનુભવે.
બહુ જ સરસ પિક્ચર છે, આનો ભાગ ટુ બનવો જ જોઈએ. એટલું ધાર્મિક છે ને કે આજે મેં કેટલા જોડે વાત કરી છે, સિનિયર સિટીઝન છે, કોઈ દિવસ ઘરની બહાર નીકળ્યા નથી, પણ લાલો પિક્ચર જોવા આજે આવ્યા છે. અને આ બધું અમારા મહિલા મંડળની બહેનો થકી આ બધું પોસિબલ બન્યું છે. ત્રણ હજારથી વધુ ટિકિટોનું વેચાણ કર્યું છે. રાત ને દિવસ મહેનત કરી, વ્યવહારિક કામ મૂકીને આ લોકોએ આટલું સરસ આયોજન કર્યું છે. આ સિવાયની ઘણી બધી પ્રવૃત્તિઓ અમારા મહિલા મંડળ, શિષ્ય મંડળ બધા રાત ને દિવસ આ બધી પ્રવૃત્તિમાં કાર્યરત જ છે. આજે તમે માનવ મહિલા મંડળ જોવો છો, જ્યાં મહિલા મંડળની મહેનત થકી જ આ ઉભરાયું છે.